જય માતાજી મિત્રો, હું મનીષાબેન આપનું સ્વાગત કરું છું Amidhara Kitchenમાં. તો આજે આપણે બનાવશું ગુજરાતી કાઠિયાવાડી દાળ ભાત. દાળ ભાત તો બધાના ઘરમાં બનતા જ હોય છે, પણ એમાં મસાલો કરવાની અને વઘાર કરવાની જ ખૂબી હોય છે. આ બધી ખૂબીની રીત મેં તમારી સાથે શેર કરી છે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ. તો આજે આપણે ગુજરાતી દાળ ભાત બનાવવાના છે. તો દાળ ભાત બનાવવા માટે આપણે એક વાટકી મગની દાળ લીધી છે, જે મોગર મગની દાળ આવે ફોતરા વગરની એ લીધી છે. આમ તો દાળ ભાત આપણે તુરની દાળના જ બનાવતા હોઈએ છીએ, પણ આજે આપણે તુરની દાળના નથી બનાવવા, મગની દાળના બનાવવાના છે. મારા ઘરે આપણે મગની દાળના જ બનાવીએ છીએ. તો આપણે એક વાટકી મગની દાળ લીધી છે. તો એ મગની દાળને આપણે અડધી કલાક પહેલાં પલાળી દીધી હતી. મેં ત્રણથી ચાર વાર ધોઈ અને પાણીમાં પલાળી દીધી હતી. તમે જોઈ શકો મગની દાળ આપણી સરસ ફૂલી ગઈ છે. આપણે આ રીતના પલાળીને દાળ કરશું એટલે સરસ બનશે દાળ. તો આપણી દાળ સરસ પલળી ગઈ છે. તો આપણે ઉપરનું જે પલાળેલું પાણી છે એ કાઢી નાખશું. તો આપણે દાળમાંથી પાણી બધું કાઢી નાખ્યું છે. તો હવે આપણે એને બાફવા મૂકી દઈશું. તો દાળને બાફવા માટે આપણે પાણીને ગરમ થવા મૂકી દીધું હતું. તો આપણે પહેલાં ઢાંકણ ખોલી લઈશું. તો દાળને આપણે કુકરમાં બાફતા હોઈએ છીએ, પણ આપણે કુકરમાં નથી બાફવાની, આપણે તપેલીમાં બાફવાની છે. તો આપણે આમાં સાડા ત્રણ વાટકી જેટલું પાણી ગરમ થવા મૂક્યું છે. આપણે જે વાટકીનું માપ લીધું છે ને તું દાળનું, એ જ વાટકીનું આપણે માપ લીધું છે. તો આપણે સાડા ત્રણ વાટકી આ રીતના બબલ્સ નીકળે ને એટલું પાણી ગરમ થવા મૂકી દેવાનું. પછી આપણે દાળ છે એ બધી અંદર નાખી દઈશું. તો આપણે દાળને હલાવી અને બે મિનિટ માટે ખુલ્લી આ રીતના બફાવા દઈશું.
હમ.
તો દાળ આપણી બે મિનિટ બફાશે ને એટલે અંદરથી આ રીતના બધો સ્ટાર્ચ નીકળશે દાળનો, એ બધો આપણે પહેલા ચમચાથી કાઢી લેવાનો. તો દાળમાંથી આપણે બધો સ્ટાર્ચ કાઢી લીધો છે.
હમ.
તો દાળ આપણી થોડીક બફાય ને ત્યાં સુધીમાં આપણે ત્રણ ટમેટા લેવાના છે. તો આપણે ત્રણ આવા મીડિયમ સાઈઝના ટમેટા હોય લાલ એવા લેવાના છે. તો હવે આપણે આ ટમેટાને ઝીણા ઝીણા સમારી લેશું. તો ટમેટાને આપણે દાળમાં નાખી દઈશું અને તેની સાથે આપણે અડધી ચમચી જીરું નાખી દઈશું. ત્યાર પછી આપણે એકવાર હલાવી લઈશું દાળને. અને હવે આપણે દાળમાં કશું નાખવાનું નથી, આપણે એને ઢાંકી અને દસ મિનિટ માટે બફાવા દઈશું. આપણે દાળ સરસ રીતના બફાઈ જશે. તો આપણે દાળ બફાય ને ત્યાં સુધીમાં ભાત બનાવી લઈએ. તો આપણે એક વાટકી લચકારી કોલમ ભાત લીધા છે. આપણે એક વાટકીના માપથી લીધા છે અને એને મેં બેથી ત્રણ વાર ધોઈ નાખ્યા છે અને અડધી કલાક પહેલાં આપણે પાણીમાં પલાળી દીધા હતા. આપણે દાળ અને ચોખા બે સાથે જ પલાળેલું હતું. તો હવે આ પાણી છે એ બધું કાઢી લેશું પહેલાં. તો હવે આપણે એક તપેલીમાં બેથી અઢી ગ્લાસ જેટલું પાણીને ગરમ થવા મૂકી દીધું હતું. પાણી આપણું ગરમ થઈ ગયું છે. તો આપણે આ જે ચોખા છે અંદર નાખી દઈશું બધા.
તો હવે આપણે ચોખા નાખી દીધા છે પાણીની અંદર. અડધી ચમચી આપણે એની અંદર મીઠું નાખશું. હવે મીઠું નાખીને એકવાર ભાતને સરસ રીતના હલાવી લઈશું. આમાં અત્યારે બીજું કશું આપણે નાખવાનું નથી, આપણે ધીમા ગેસે એને બફાવા દઈશું, એમ જ ખુલ્લા જ આપણે રાખવાના છે આને. તો આપણે દાળ અને ભાત બફાય ત્યાં સુધીમાં આપણે આદુ અને મરચી ખાંડી લઈએ. તો મેં એક ઇંચ આદુનો ટુકડો લીધો, એને છાલ કાઢી અને સમારી લીધો છે. અને આપણે લીલી મરચી લીધી છે ચાર, અને એને પણ કટકા કરી લીધા છે. આપણે આને ખાંડી લેશું. આપણે આદુ મરચીની અંદર અડધી ચમચી જેટલું મીઠું નાખશું એટલે આપણે આદુ મરચી છે એ સરસ રીતના ખંડાઈ જાય. આપણે આદુ અને મરચી સરસ રીતના ખંડાઈ ગઈ છે તો આપણે અત્યારે એને સાઈડ ઉપર મૂકી દઈશું. તો દસ મિનિટ જેવું થઈ ગયું છે ને આપણે ખોલીને જોઈ લેશું. તો તમે જોઈ શકો આપણી દાળ છે સરસ રીતના બફાઈ ગઈ છે. આપણે કુકર કરતાં પણ સરસ બફાઈ ગઈ. આપણે કુકર મૂકીએ તો એમાં બફાઈ તો જાય પણ એનો ટેસ્ટ સરસ નથી આવતો. તો તમે આ રીતના દાળ ભાત એકવાર બનાવીને જોજો, ઘરમાં બધાને બહુ જ ભાવશે. તો આપણી દાળ સરસ રીતના બફાઈ ગઈ છે તો આપણે ગેસને બંધ કરી દઈશું અને ભાત પણ જોઈ લઈએ. તો તમે જોઈ શકો દસ મિનિટની અંદર આપણા ભાત પણ સરસ થઈ ગયા, આમાં બિલકુલ પાણી નથી અને કેટલા સરસ ચડી ગયા, એકદમ છૂટા છૂટા બનીને તૈયાર થયા છે. તો આપણે ભાતનો ગેસ પણ બંધ કરી દઈશું અને હવે આપણે દાળ છે એને ઝેરી લેશું. તો તમે જો અત્યારે આપણી દાળ સરસ રીતના ઝેરાઈ ગઈ છે, આમાં એક પણ આખી નથી રહી અને સરસ રીતના ઝેરાઈ અને તૈયાર થઈ ગઈ છે દાળ. તો હવે આપણે એને કડાઈમાં નાખી દઈશું. તો હવે આપણે કડાઈ લીધી છે ને તો આપણે દાળને ઉકાળવાની છે એટલે કડાઈમાં નાખી દઈશું. અને આ દાળની અંદર આપણે એક ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું. હવે આપણે એની અંદર મસાલો કરવાનો છે. તો એક ચમચી ધાણા જીરું નાખશું, અડધી ચમચી લાલ મરચું નાખશું, અડધી ચમચી હળદર નાખશું અને આપણે એક મોટી ચમચી જેટલા સિંગદાણા લીધા છે અને મેં પલાળી દીધા હતા અડધી કલાક પહેલા. આપણે જે રીતના આ રીતના કરશો એટલે જેનો કલર હશે ને લાલ એ બધો નીકળી જશે પાણીની અંદર અને આપણે દાણા છે સરસ ચોખ્ખા થઈ જશે અને પલેલા દાણાને બફાતા વાર નહીં લાગે, એટલે આપણે જ્યારે ઉકાળવાના હોય ને દાળ ત્યારે અંદર નાખી દેવાના. ત્યાર પછી આપણે થોડાક ધાણા નાખશું લીલા, સ્વાદ અનુસાર મીઠું નાખશું, એક ચમચી આદુ મરચીની પેસ્ટ નાખશું, એક તીરખી લીમડાના પાન નાખશું અને ગળપણ માટે આપણે ત્રણ ચમચી જેટલી ખાંડ નાખશું. અને ત્યાર પછી આપણે છેલ્લે એક લીંબુનો રસ નાખવાનો છે. હવે બધો મસાલો આપણે દાળની અંદર સરસ રીતના મિક્સ કરી લઈશું અને હવે આપણે ગેસને ફાસ્ટ કરી અને ઉકળવા દઈશું.
આપણે દાળની અંદર સરસ રીતના મસાલો કરી લીધો છે. હવે આપણે પાંચ મિનિટ દાળને ઉકળવા દઈશું. એટલે આપણે આ રીતના તમે દાળ ભાત કરશો ને દસથી પંદર મિનિટમાં તમારા દાળ ભાત બનીને તૈયાર થઈ જશે. આમ તો આપણે છે ને તુરના જ દાળ ભાત કરતા હોઈએ છીએ, પણ જો તમે મગની દાળના દાળ ભાત કરશો ને તો તમને એમાં ઘણો ફાયદો થશે. તુરમાં તમને જો માથાનો દુખાવો થતો હોય, ગેસ થતો હોય અને એવી સમસ્યા હોય તો તમે મગની દાળના દાળ ભાત ખાવા મળશો ને તો તમને બધી સમસ્યા વહી જશે. તો આ રીતના આપણે હલાવી અને દાળને પાંચ મિનિટ માટે ઉકાળી લઈશું. તો ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે ને તમે જોઈ શકો આપણી દાળ છે એ સરસ રીતના ચડવા માંડી છે અને સરસ ઉકળે છે અને સુગંધ પણ સરસ આવે છે. અને આમાં તમારે એકવાર ચાખી લેવાની, જો તમારા ઘરમાં જે રીતનો ટેસ્ટ લેતા હોય એ રીતના આપણે અંદર સેટ કરી અને મસાલો નાખી દેવાનો. તો મને થોડું ગળપણ ઓછું લાગે છે એટલે હું એક ચમચી જેટલી ખાંડ નાખું છું. તમે ખાંડની જગ્યાએ ગોળ નાખતા હોય તો ગોળ પણ નાખી શકો છો. અને ઘણાના ઘરે આંબલી વાપરતા હોય, જો આંબલી નાખતા હોય તો એ પણ તમે વાપરી શકો છો. તો લીંબુ નહીં નાખવાનું, એ જગ્યાએ આંબલી નાખી દેવાની. આપણે આંબલીનો પલ્પ કરી અને એ નાખી દેવાની. તો આપણી દાળ સરસ રીતના ઉકળી ગઈ છે. આપણે આ દાળને પાંચ જણા માટે બનાવીને તૈયાર કરી છે. તો આપણે ગેસને ધીમો કરી દઈશું અને આપણી કઢાઈ છે એ નીચે ઉતારી લઈશું. તો હવે આપણે દાળને વઘારવાની છે, તો તેના માટે આપણે એક વઘાર્યું લેવાનું છે અને તેની અંદર આપણે ત્રણ પાવડા જેટલું તેલ નાખશું. તો આપણું તેલ ગરમ થાય એટલે આપણે દસથી પંદર દાણા આપણે જે મેથી આવે છે એ સૂકી એ નાખવાની છે. તો આપણે જે વઘાર કર્યો છે એની અંદર મેથી આ રીતના ફૂટવા મળે ને પછી આપણે એક ચમચી અંદર રાઈ નાખી દેવાની અને ત્યાર પછી આપણે અડધી ચમચી જીરું નાખી દઈશું. અને રાઈ જીરું ફૂટે પછી આપણે સૂકો વઘાર કરવાનો છે. તો આપણે એક લાલ મરચું લીધું છે સૂકું, બે લવિંગ લીધા છે અને લીમડાના પાન લીધા છે. આપણે રાઈ જીરું ફૂટવા દઈએ. રાઈ અને જીરું બે ફૂટી ગયું છે તો હવે આપણે ત્રણેય વસ્તુ નાખી દઈશું અને ત્યાર પછી આપણે ગેસને બંધ કરી દઈશું. અને ત્યાર પછી આપણે અડધી ચમચી આપણે હિંગ નાખશું અને અડધી ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું નાખશું અને આ બધું આપણે વઘાર સરસ રીતના હલાવી લઈશું. ત્યાર પછી આપણે વઘાર છે એ દાળની અંદર નાખી દઈશું. વઘાર નાખીને તરત આપણે ઢાંકણ ઢાંકી દેવાનું અને બે મિનિટ રહી અને ખોલી અને સરસ રીતે આપણે દાળને હલાવી લેવાની. તો આપણે વઘારને આ રીતના થઈ જાય ને એકવાર હલાવી લેવાનું, પછી આપણે થોડાક ઉપર લીલા ધાણા નાખી દઈશું. તો હવે સરસ રીતે આપણે દાળને હલાવી લઈશું. આપણે વઘાર બધો દાળની અંદર સરસ બેસી જાય. આ રીતના તમે દાળ કરશો ને એટલે કોઈને ખબર જ નહીં પડે આ તુરની દાળ છે કે મગની દાળ છે, અને ખાવામાં પણ એટલી ટેસ્ટી લાગશે ને કે તમે તુરની દાળ ખાવાનું બંધ કરી દેશો. તો હવે આપણે દાળ ભાત બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું.
તો આપણા દાળ ભાત બનીને તૈયાર થઈ ગયા. તમે જોઈ શકો કેટલા સરસ બનીને તૈયાર થયા છે. જોતા જ ખાવાનું મન થાય ને એવા સરસ બનીને તૈયાર થયા છે. એનો ટેસ્ટ પણ એટલો સરસ બનીને તૈયાર થયો છે. અને આ રીતના તમે એકવાર ઘરે દાળ ભાત બનાવીને ખાજો, ઘરમાં બધાને બહુ જ ભાવશે. અને રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને ફરી મળશે એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.